નમસ્તે, સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ yummy Mummy માં. આજે આપણે બનાવીશું કારેલાનું લોટવાળું શાક, જે માત્ર દસ જ મિનિટમાં તૈયાર થઈ જશે અને એટલું ટેસ્ટી બનશે કે નાનાથી લઈને મોટા બધા જ આંગળીઓ ચાટતા રહી જશે. તેના માટે અહીંયા મેં ચાર કારેલા લીધા છે અને તેની છાલ દૂર કરી તેને રાઉન્ડ શેપમાં કટ કરી લીધા છે. ત્યારબાદ એક વાસણમાં પાણી અને મીઠું નાખી સુધારેલા કારેલા તેમાં નાખી અને બાફી લઈશું. કારેલાને મીઠામાં પલાળવાથી તેની જે કડવાશ હોય છે એ દૂર થઈ જાય છે. હવે તમે જોઈ શકો છો કે કારેલા બફાઈ જાય ત્યારે એનો કલર કંઈક આવો થઈ જશે. હવે આ જે બાફેલા કારેલા છે તેને આપણે સાઈડમાં મૂકી એક કઢાઈ લઈશું, તેમાં તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું અને લસણ નાખી વઘાર કરી લઈશું. તમે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા લસણની ચટણીનો ઉપયોગ કર્યો છે. તમારે લસણની ચટણી કેવી રીતે બને તે જાણવું હોય તો મારી ચેનલમાં તેનો પણ video છે, તે જોવા વિનંતી. હવે લસણ નાખી દીધા બાદ તેમાં હિંગ ઉમેરી અને બાફેલા જે કારેલા છે એને વઘારમાં નાખી અને સરખા મિક્સ કરી દઈશું. બે મિનિટ સુધી ચમચીની મદદથી તેને સરખું હલાવી લઈશું. ત્યારબાદ તેમાં બધા જ બેઝિક મસાલા ઉમેરીશું, જેમ કે હળદર, લાલ મરચું અને ધાણા જીરું પાવડર. કારેલાના શાકમાં ગોળ ઉમેરવાથી તેની કડવાશ ના માત્ર થઈ જાય છે, તેથી મેં અહીંયા ગોળનો ઉપયોગ કર્યો છે. તમે ખાંડ પણ નાખી શકો છો અને ગોળ અને ખાંડ બંનેને સ્કીપ પણ કરી શકો છો. હવે બધા જ મસાલા આપણે કારેલામાં નાખી દીધા છે, તો બે મિનિટ સુધી તેને કારેલામાં સરખી રીતે ભળી જાય તે રીતે મિક્સ કરી લઈશું. બે મિનિટ સુધી હલાવ્યા બાદ આપણે તેને ઢાંકી દઈશું અને એની મેળે ચડવા દઈશું. બે મિનિટ બાદ આપણે તેમાં ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ આ શાકને ખૂબ જ ટેસ્ટી બનાવી દેશે, પણ ચણાનો લોટ નાખ્યા બાદ તેને તરત હલાવવાનો નથી. ચણાના લોટને સરખો ચડવા દેવા માટે થોડીવાર ઢાંકી દઈશું. હવે તેમને કારેલાના શાક સાથે સરખો મિક્સ કરી દઈશું. ચણાનો લોટ કારેલાના શાક સાથે સરખો મિક્સ થઈ જશે ત્યારબાદ આ શાક રેડી થઈ જશે, પણ તેના માટે ધીમા આંચે તમે ચણાના લોટને કારેલામાં સરખી રીતે મિક્સ કરજો. હવે ઉપરથી નહિવત પાણી એડ કરવાથી ચણાનો લોટ એકદમ કારેલા સાથે ચોંટી જશે અને જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે રેડી છે આપણું કારેલાનું શાક, એ પણ લોટવાળું. તમે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને કેવું લાગ્યું, અને તમને મારા video ગમ્યા હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે એક બાઉલમાં આ શાકને કાઢી અને ગાર્નિશ કરી લઈશું અને ઉપરથી કોથમરી નાખી દઈશું. તો તૈયાર છે આપણું કારેલાનું લોટવાળું શાક. Thank you.